સુરતના ઉધના વિસ્તારમાં વિજયનગરમાં ગંદા પાણીની સમસ્યાને લઈ સ્થાનિકોનો વિરોધ જોવા મળ્યો છે. સુરત મહાનગરપાલિકાના ઉધના ઝોનમાં આવેલ વિજયનગરમાં ગંદકીને લઈ લોકો ત્રાહિમામ પોકાર્યા છે. ઉધના સાઉથ ઝોનમાં ઉધના વિજયનગરમાં ઘણા સમયથી પાણીની સમસ્યા સર્જાઈ છે. વારંવાર ગંદુ પાણી આવતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે ઉધના ઝોન દ્વારા પણ આ મામલે કોઈ કામગીરી કરાતી ન હોય, જેને લઈ સ્થાનિકોમાં પાલિકા સામે સાથે સ્થાનિક નગર સેવકો સામે પણ રોષ જોવા મળ્યો હતો.
મારું નામ નીતા દિલીપભાઈ શિરભાતે છે. અમે વિજયનગર 1માં રહી છે ને મારી પાણી બહુ ખરાબ આવે છે. મારી છોકરીને હમણાં 15 દિવસમાં બે વાર દવાખાનામાં લઈ ગઈ, એટલે પાણીની બહુ ખરાબ આવે છે, તો ઝાડા ઉલટીનો પ્રોબ્લેમ થાય છે બહુ છોકરી. હવે કરી.
તો શું જોવા મળ્યું તમને?
કરી હશે. હવે આ બધા જેન્ટ્સ લોકોએ કરી છે.